ટાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
આ ઉંમરે બાપાને ઘરે આવીને બેહીએ હારું લાગે? ના ના, હારું લાગતું હોય છે સેજે. અને ડોહો વળી આ ઉંમરે કે છૂટા શેડા લઈ લેવા છે. બોલો, આ હું છૂટા શેડા લેવાના હોય ને સામાન બધો ભરાઈને મોકલી દીધો હોય, ના કે જતી રે તું તારા બાપના ઘેર રે. પણ આજ તો મારા બાપા જ્યાં છે મારા ડોમરાને લેવા, તાણ મારા રાજકુમારના ચેટલા દાડે જોઈએ ને એને જોઈએ ને તાણે તો મને ખાવું ભાવશે અને પોણી ગળા નેચે ઉતરશે, નકર તો આ જીવ તો લાશ ફરતો હોય ઓમથી ઓમ ને ઓમથી ઓમ ડોલા ખાઈએ. બોલો, તાણ છોકરો વિના તો જિંદગી ધૂળ છે. અને મેં એ દાડા કીધું કે કીધું ડોમરાને મોકલો મારી અંગાત, તમે હું ધ્યાન રાખવાના, તમે તમારું ધ્યાન નહીં રાખી શકતા. તે ડોહો કે ના ના મોકલું. બોલો, ના મોકલ્યો મારા છોકરાને. એકનો એક છોકરો જીવ કરતા વધારે વાલો છે મને, પણ ના મોકલ્યો. આજ તો મારા બાપાને કીધું કે જો બાપા નહીં ફાવતું મને એના વગર છે જ નહીં ફાવતું, આ તો જેમ તેમ જીવે જઈએ છે. હે ભગવાન, મારા બાપાના શક્તિ આપજે હો, ન કઈ એ તો રાક્ષસ છે. અમારો ડોહો તો રાક્ષસ કરતાય ભૂંડો છે બાપા. અહીંયા ચોક મારા બાપાને બોડા બોડા મારીને મારી નાખે તો હું થાય અમારું તો. હું તો પિયરે કોઈ પિયર આવી ઈથીએ જવું પડે. બોલો, પિયરની ના થવું, હારાની ના રહું, બોલો ચોયની ના રહું. થોડી સદબુદ્ધિ મારા ડોહાને આલજે ને મારા બાપાને થોડી શક્તિ આલજે ભગવાન. તો દેખાતું તો નહીં, લઈને આવશે ત્યાં સુધી કોક રોધવાન કરું હારું. હાય ભગવાન.
પોણે પોણે ભણ્યા પોણે
હે બંધ કરો કરો ધોલાય હમણાં હાલ એકલા હમણાં હાલ હમણાં.
પાણી પીવું છે.
હું પાણી પીવું છે હમણાં હાલ હમણાં અહીંથી હોટું છૂટશે ને તમારા હાલ હમણાં દાઢું બાઢું તૂટી જશે હમણાં હાલ હમણાં.
પૂરો તો ખરા ભલા આદમી.
નહીં સોરવાના, ઊંઘી રહ્યો છો દીદી.
લ્યો.
એ પાછો વળ, પાછો પોઈન્ટ દોડ દે, દોડ દે પાણી હમો ઈવાના હમો દોડ.
બોરિયા પોણી બોરિયા,
પણ પાણી પીએ છે.
હેડ ઘરમાં, ઘરમાં હેડ.
અલ્યા બોરિયા પોણી પોકલ્યા.
પૂછ્યા વગર હાલ, પૂછ્યા વગર હમણાં હાથ કૂટે હમણાં હાલ હમણાં.
તે પણ પાણી પાવ પાક થાય.
હેડ હેડ હેડ.
અલ્યા બોરિયા બા હું કઈ જાય છે લેબડા.
હમણાં હમણાં હાલ હમણાં કુટી બારે હોય ના હોય હમણાં. સાળા કરો છો બૈરો જેવાથી. હા હરો બન્યા છે મારા. હા હું બનવા લાયક નહીં તમે.
બોરિયા,
બાપા, પીવા પાણી.
મારા છોકરા લેવા આવ્યા છે, અડધી રાતે લેવા આવું છું.
અલ્યા
પાણી પીવું છે? તમારી છોડી ઓય કણાઈને માફી માગશે ને તાણે મેર પડશે કે મકોડા નહીં ગોળ નાખો છે કે હા ખો. તમારું બેટ જાય તમારું.
હા, એક તો ભેંસો એ શીલા કાઢી નાખું છું અને આ એક તો મારે તો ફુવાન પાછું સાહેબ આવવા જવું પડશે ને આ વગન જોવું દુઃખ વર્યું છે. એક તો ડોબું નતું ને પાછું દુઃખ લાયા હે ઘરમાં, એવી વાત છે. આમાં ફુવો એક મોનતા નહીં કે અમારે તો વાઘુજી એ મોનતા નહીં, શે બાજુ જવાનું? અને પાછું સા પીવરાવા તો જવું પડે, જો સા પીવરાવા ના જવું તો પાછા કી ફુવો કી ભત્રીજો કી મારો મોરવાઈ બન્યો છે માર છોડીનો, તો એ સા પીવરાવા ના લાય. ચા તો પેલા લેવા દે.
જમાઈ સોરી દે પછી કે પછી ઓય ગાડીઓ આવશે હો, પછી ગાડીઓ આવશે પછી
હા, એટલે હને ગાડીઓ આવશે,
ખબર પડશે કે તખાજી નું બોધ્યા છે તો ગણીઓ ને
એટલે ગાડીઓ આવશે શું કરશે કોઈ?
નવું થશે પછી આગળ વાત આગળ થશે બધી.
આ નવું થયું છે કે સીધા થઈ ઓકા થઈ ગયા? નવું થયું છે કે શું જૂનું થયું છે? ના ના, મર્યાદા મોરો,
ભલા આદમી, તમે તો હગા છો, હગા છો કે કુણ છો યાર, જમાઈ છો તમે તો.
મર્યાદા મોરો. તમને શરમ આપી જોવા, તમને શરમ. ના ના, ભરણ પોષણ નો દાવો મિલ્યો, તમને શરમ આપી જોવા લગી કે અમો જમાઈ છે. હું તમને એમ કીધું છૂટું આલ દો, તો છૂટું શેમ ના આલ્યું અને મારા પર કેસ કર્યો?
તે મને સોરી દો કે યાર, જમાઈ થો તો ઉપર છો થૂકો છો યાર.
હુઈ જો, હું ગયો કોને મગજમારી કર્યા કર.
મને બે દાડોથી ખાવા નહીં આલ્યું, મારી સોરીને ખબર પડશે તો શું કરશે? સોરી દો કે બોણિયા, લે બોણિયા, બોણિયો એ સોજ્યો છે.
લ્યો ફુવા,
એ રાગ રાગ બોલ, રાગ રાગ બોલ, જમી વપરી સાલ આવ્યો.
લ્યો સોટો સા પી લ્યો. તમે તો પાછા મારા મહેમાન કેવો ને ફુવો કેવો, એટલે તમે તો પાછા મારા મહેમાન થો અને ફુવો થો, એટલે સા તો મારે પાવો પડે કે.
સારું દીપો કાર્ય બે દાથી મને ખાવા નહીં આલ્યું.
આ ફુવા જોજો, આ જોજો,
નથી એવું
આ તમારે સામાન સામો તો પેલા રાયડામાં ભય પડ્યો, તે મારે તો ધોતી બગડી. લ્યો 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 ફુવા, લ્યો બીજો બીજો લ્યો બીજો લ્યો.
બર્યો બાર બાર બીજો નીકળો ઉઠી જાવ, રમી ઉઠી જાવ, જમે ઉઠી જાવ. મેં મન કટકો રોટલો પોકાર કે હજુ ના હોય તો
ફુવા તમે હાથે કરીને આમાં બધું બાફ્યું છે,
મન સોરી મેં જમા સોરી મેં
તમે હાથે કરીને બધું બાફ્યું છે.
જમે ઊભા થયા.
આ એક તો માનતા નહીં, તમે એક તો માનતા નહીં. મારે તો છે બાજુ
મન સોરી મેં
પછી આ સમય કણ આવ્યો તું?
આ મારે ફુવાને ચા પાવા આવ્યો હતો.
ચાંદ બા શો પાવન આવું છે ઓય કણ તાને ચા પે હેડ આવું તો કણ.
તો ચા તો પાવો જ પડે કે મહેમાન કહેવાય કે અમાર તો.
અરે મહેમાન તારા ઘરના ઈવાને શરમ આપી જોવા લગીર. ના ના છૂટું લેવાનું છૂટું હાલતા નહીં, ભરણ પોષણ દાવો મિલ્યો મહિને 5000 રૂપિયા લાઈન ભરું હું.
હું કહું યાર એ બધું જવા દો અને બધું પતાઈ દો.
ના મેર પડે, તલવારો ઉડશી હોય કણ, તલવારો ઉડશી હોય કણ.
ભત્રીજા તું મને રોઢું છોડી દે, હું જતો રહું.
હમણાં હાલ હમણાં એક ઢીબે હમણાં હાલ હમણાં કોમા ભેગા થઈ જાઓ હમણાં હાલ હમણાં ને ખાવા ગયો છે.
કટકો રોટલો પકડાજે ભત્રીજા હોજે.
અરે ભૂખે મળી ને બેતર મારી.
અલ્યા બળિયા મને બોલાતું નહીં, મને હા સરસ
હમણાં ગોગરામાં પોયલો ગાળી દો હમણાં.
મને ઊંઘતા નહીં ફાવતું હોય.
ઊંઘવા છો? ઓય રૂમ રાખી દે ઊંઘવા.
હું તો બાપાની રાહ જોઈ જોઈને થાચી છે કે બાપા ચમ હજુ આયા નહીં. હે ભગવાન, કોઈ આના થઈ તો નહીં જીવ હોય. મારા બાપાની રક્ષા કરજો હો બાપા, મારા બાપાની રક્ષા કરજો, મારા ડોમરાની રક્ષા કરજો. ના ના ના, પેલું તો રાક્ષસ જેવો છે ડોહલો, તો હાવ રાક્ષસ જેવો, હાવ રાક્ષસ જેવો છે. હા આવો ભાઈ, આવો, પાણી વાણી લાવો.
નહીં પાણી પીવું ચાલશે, ચાલશે, પાણી નહીં પીવું કોઈ
ચાલ ચિંતામાં છો કોઈ? અને ઉભા રહો, ઉભા રહો.
ચિંતા તો હોય જ કે.
પેલું તમે ઓયા ને મારા બાપા ભેગા નતા થયા? એમાં બાપા ઈ આયા ભોણિયાને લેવા
આમાં સોળી તારે ચો મોકલવાના આવતા હતા ઈવન કે હવે એર્યા ઈકણ આયા હન કેટલું બધું ધોઘેણું થયું. આમાં મારે શું કરવાનું છે, બાજુ જવાનું કે હું લડ્યા હોય તો સારી વાત છે.
લડ્યા.
આમાં મારા ઘેર આયા બરોબર, મન કી ભત્રીજા ગમે તે થાય પણ હાલ ના હાલ મારા હંગાતી હેડ.
હા
મું કીધું ફુવા હું થયું? મને કી ના, કી તું હાલ ના હાલ મારા હંગાતી હેડ. તે મું કીધું હું તો જ્યો ચેરી ચેરી હંગાતી. આ તો ડોમરાને લેવા આયા હતા.
તે મુએ મોકલ્યા તમને તો ડોમરા વિના ખાવું નહીં ભાવતું, પોણી તો ઉતરતું નહીં, ઓય બેહું તોય હું તો વિચારોમાં જતી રહું, ગોડી થઈ જાય અમન અમન તમુ ભાઈ.
એ બધી વાત હાચી, ડોમરાને લેવા એ ઘેર જ્યા પણ તાકર વાઘુજીએ શિખર હું કરી તું એવો પાહો બનાવ્યો તો તે અમે બે ડોમરાન મોય ઘરમાં લેવા ગયા ને ફુવાનો પગ પડ્યો પાહામાં, તે ફુવો સીધા પકડાઈ ગયા.
અને લેબડો બોધી કાઢે આવું ખાવાય આલતા નહીં કે પોણી એ પાતા નહીં.
છે તમારા લેવાય કે આપણે તમે તો ભાઈ ના તો
હું હાલવા ગયો તો અત્યારે ચા પીવરાવા તો એ મને જેવું ને તેવું બોલ્યા.
મારા બાપાને બોધ્યા.
ઓવ, આમાં શું કરવાનું કે તું? એટલે હું એમ કહું તને સ્પેશિયલ બોલાવા આવ્યો, તું ઈ જઈ અને આ ઈયોની માફી માગી લે કે મારી ભૂલ થઈ જઈ, અને આ અમે ગમે તે કરીને ઈયોન બાપા ફુવાન છૂટા કરીએ.
ના મેળાવો, આજે ના મેળાવો, કાલે મેળ ના આવે.
હેડજે.
ના ના આવે તો બિલકુલ મેળ ના આવે. ચેટલો દાનવ માણસ એ રહ્યો છે જ, દયા નહીં આટલી. નાના આમ આપણે પશુ પંખીને જોઈએ ને તોય દયા આવે એના. મારા બાપા ઉપર દયા નહીં આવતી એના. હું કેવું ડોહલો જ ચમ આવો મળ્યો મને તો.
પણ યાર હેડ હેડ, તું હેડ ગયા હેડ.
ના ભાઈ, મારા નહીં આબો, આજે નહીં આબો, કાલે નહીં આબો. આમ તો મારા સૂટું લેવાનો વિચાર નતો. હું આ ગયડા ગઈડપણમાં ચો બગાડીએ વળી મનખો તે.
પણ છૂટું લેવું હોય તો પસંદ લેજો, પણ અત્યારે ખાલી માફી માંગ્યા ફુવાને ખાલી છોડાય એક દના ફુવા છૂટીને ઘેર આવી જાય ને પછી તો બધું જે કરવું એ કરજો, પણ યાર ખાલી મન રાખ આટલું.
પોલીસ બોલાય.
એ બધું નહીં કરવું, વધારાનો કેસ બનશે એના કરતી અત્યારે હેડ. હું કહું એટલું કર ને બોલ. હેડજે, ચપ્પલ પહેરજે, પહેર પહેર ચપ્પલ પહેર. હું કહું એટલું ખાલી તું કર. લે હેડજે, લે હેડ, ફટાફટ જઈને આવતા રહી હેડજે.
હેડો.
ના ના, ઓના પર દયા ના બળી, મારી ભેંસો પર દયા ના બળી કે ભેંસો હું ખાહન હું કરશીન. ના ના, આમ તો ગોવડી ગોવડી કરતી હતી ભેંસો બધાને ગોવડી ગોવડી કરતી હતી. ના ના, અને હું તો એમ કહેવા માંગુ છું કે જેટલા રૂપિયા જો એટલા હાલવા તૈયાર, છૂટું આવી જાય પારા હોયથી, પારા હોયથી પારાવા. ના ના, આ ભેંસો દેવા દોવા દેતી નહીં બોલો. ના ના, અઠવાડિયાથી દૂધ નહીં ભરાયું, ભેંસોનું દૂધ નહીં ભરાયું. ના ના, અને તાકત ના ઝાલ્યા છે બધા. ના ના, અને દાવો મેલ્યો, દાવો મેલ્યો. ના ના, તારી માલકીને દાવો મેલ્યો, મહિને 5-5 હજાર રૂપિયા ભરવાના, 5,000 ભરવાના મારા. ના ના, હું કરવાનું, હું કરવાનું કે?
ટિનિંગ ટિનિંગ ટિનિંગ.
બડા
હા, પૂજા કે બા
સૂર્ય રોઢું.
ના મારી મને.
અલ્યા ભાને તો ભાનની સોરા ભાન.
હા,
એ ભાનની સોર.
પણ મને બાપુ મય કાઢી એમાં મને જોઈ ગયો તો
હું તારો ભાસુ
ખબર ખબર છે, મને દુઃખ થાય પણ હું કરું કયો, મને નહીં માતા કયો
આવા તમાર મોમાં ઘેર રાખું જ ના.
બાપા. હું સૌ રાખો શાંતિ રાખો.
તે ભાની દવા કરી છે, બાપ બેટા બે હોય ભાની દવા કરી છે. તમે
પણ બીજું તમે બધા સીધે.
બાપના વોરા થઈ ગયા તો પણ મોમાં ઘેર આવો.
એ માં,
બસ,
મને સોર, મને સોર,
એ માં કદું રાધે
એ રવા દે બુન, છોડે નહીં.
અલે મને સોર ને સોર.
તમે બંધ થજો.
વાતે માં
મારા બાપાની
અમે આ
બાપુ આપી દો.
હાલત જુઓ એકવાર.
પેલા આવશી, રવા દે બુનિયા, રવા દે, પેલા આવશી તો હમણાં બોલ.
એ તો કોઈ મોટી ટોપ છે? ના ના, મારા બાપાની હાલત જુઓ એકવાર. મરી જાય આમાં આમાં તો મારા બાપા.
નીકળી જાઓ બાપા, નીકળી જાઓ.
ભણ્યો છું કે કોણ છે?
ઈના સોળા એ નેનો છો બાળક બુદ્ધિ.
ભણ્યો છું કે કોણ છે?
પણ મને બીક લાગે મારા બાપાની, એટલે મારી માં મને જબ્બર મારી માં.
આ તારા અમે તો આ બધું વધી જશે, તમે
મારા તાર બાપો, આ મારો
એ માં મારું
જો પારી દઉં, જમાઈ થાય પણ આખે તો પારી દઉં યાર.
યા મો કહું ફુવા હોપલો યા,
કહું હાલે બાપા, હાલ્યો હાલ્યો.
અલ્યા યાર તઈ દાથી મને ખાવાની નહીં આલ્યો, મુઆ મેં શીશી કરવાની જોઈએ યાર.
પણ હું કહું તખાભાઈ હોપલો યા, શાંતિ રાખો ફુવા, યા સુખ શાંતિ હેડો ઘેર જતા રહો, અમે લોબુ નહીં કરવું.
હા હાલ્યો છો. ના ના તો તમે ના
મને સેવું વીત્યું છે, મને લેબડાન
ના
ના તો એ માં
થળિયા તમને મારું મન જોણે છે.
રવા દ્યો પશાભાઈ, કોઈ ના પડવાની જ નહીં.
લેડો અલે વતા તારા બાપનું વતા ભોણિયા, તારા બાપનું વતા તો પારી
લે હેડો, કોઈ મોટી ટોપ છે. હેડો હેડો,
તખાભાઈ રવા દો, રવા દો કે ફુવા, એ
દઉં યાર. યાર
મોટું થશે આમાં.
ફુવા રવા દો કે મોટું થઈ જા.
ભલા આદમી હેડો ને.
અલ્યા ફુવા ધપો કે મોટું થઈ જા.
હા ચલો, બેસનો લીધો વાળો થઈ ગયો. હુકા બુકા પૂરા તો ખવડાવો કે ના ખવડાવું? ના ના, આલા કંટાળા પર કંટાળા, કંટાળા પર કંટાળા આવે, શું કરે તાને? આમ આમ કઈ પૂરા થોડા ઘણા કાપી નાખશે, શું કરીએ તાને? બેસન થોડું ઘણું. ઓહો હો હો, મારું બેટું આ મારા સસરાને કને છોડ્યા, લેબરાથી કને છોડ્યા, અને શિખર પેલી શેમ આવે છે લ્યા? એનો છોડ્યો વીડી નાખ્યા જેવો સાલ, એને વળી કને બોલાય સાલ.
એ તખાભાઈ, એ એ એ હોપલો
એ એ
ભલા આદમી તમે
કયા યા યા
અરે
શેતા ખાઈ જો ને
એ એ એ એ વાહ, એ એ એ વાઘુભાઈ,
માપમાં માપમાં
મૂકી દે.
વાઘુભાઈ, યા લડવાથી કશું નહીં મળે, એના કરતી શાંતિથી વાત કરો ને.
માં જમાઈ તો છે પણ હમણાં હાલ મારા વિચાર કરવો પડે હાથ વખત.
મોન મર્યાદા સક નહીં કોઈ.
તું નેકળવાન કર.
બાપા તમે બાપા
આ જોજો ખાલી હું તો લઈને દોરે છું ને આ જોજો મને મેલવા સોરી જોજે.
તને કને બોલાવી વગર તને તારું મોઢું જોવા નહીં માંગતો મો.
ના મેં તો
તે મુઈ કોઈ તમારો મોઢો જોવા નહીં આવી, મારા બાપાને બોધે તો છોડાવવા આવીશ.
તાને
આ બાજુ જા, આ બાજુ સોરી વગાડજી, આ બાજુ જા, આ બાજુ જા.
લે મૂકી દે. તાને
તમાર કરતા તો રાક્ષસો હારા હતા.
તું જતી રહી હેટ.
એ માં તું વળી બધા કઈ બધા બોલ છે.
તાને
તું ભાઈ તને મારા તું હવે આપણે તારા મારા હંગાત આપવાનું છે.
દાવો મેલ્યો, દાવો મેલ્યો છે 5000 રૂપિયા.
અમે પટાઈ દો કયા ફુવા,
કાળો થઈ ગયો
તાને
મને યાર તઈ ના થયો બોધી રાખ્યો ને યાર ભલા આદમી યાર શરમ આવી યાર લગી રે. ના ખાવાનું ના પોણીનું કશું પૂછ્યું ના મને.
હમણાં હાલ હમણાં અત્યારે બાર મોઢાની બહાર આવશે હમણાં.
આ જોજો, આ જોજો, આ મારા હાથ ના ઉપર મારા સોરીન બાપો છે એટલે મારો વિચાર કરવો પડે.
ફુવા બધું પટાઈ દો કે
સમાજની દ્રષ્ટિ મારા જોવું પડે કે યાર હમણાં મારા ગામમાં ઝઘડો થાય ને બે ચાર વળગાડી દઉં ભલા આદમી.
કને મને
તાણ બરોબર વિચાર કરવો પડે તો સમય થયો એટલે મારા
તડકા ના
પછલા દૂર કરજો ને, આનું મોઢું જોવા નહીં માંગતો હું.
ચાર જણ ગામમાં શીખ. આ ભણિયા બાદ જા, આવે હેડ
એ ગટરમાં પડશે
ફુવા,
હેડ ઘેર
બાપા.
એ ફુવા હેડજો, યા હેડજો, આપણે વચ્ચે વધારે લોબુ નહીં કરવું, હેડજો લેલો.
તાને મહી નાખ્યો જોન છે હમણાં.
ના હવે બાપા આ કેસ બંધ ના થાય, આ લોબુ થશે.
લેટ સોરી તો કાલ કોર્ટમાં મળશું. હેડ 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 ભરણ પોષણ નો
આઈ જજો કોર્ટમાં.
શોકન શોકન શોકન
દાવો લઈને આવશે.
કોર્ટમાં આવજો કાલે, કોર્ટમાં.
કોર્ટમાં એટલે અદાલતમાં.
ઓવા પેલો ભરણ પોષણ નો દાવો પડે છે ને કાલે 5000 રૂપિયા ટેબલ પર મેકશો લે, વકીલ પછી કમ્પ્લેટ બધી કાર્યવાહી કરશે એ તમારી
અને નહીં આવો તો
ફુવા હેડ ગયા,
છૂટો લેવો છે.
મહિના ને મહિના ખાયા પછી. અને નહીં આવે ને તો પેલો ડબ્બો લેવા આવશે ઘેર પોલીસ નો.
નહીં આવો તો મોટી મોટી ગાડીઓ આવશે. વાત નવાઈ લે હેડ ભોણા. અરે ભાઈ
હેડ ગયો.
હેડ જોડી હેડ લે ભણિયા,
લે, ડોમરા તો લઈ જાઉં છું હું મારા હંગાત.
હેડ હેડ. હોય હું લેવા હોય ઠીબો ફુરવા રહું છે હોય તારે.
તું જાણો છે, તમે જો, તમે જો, મારી માની છે વાઘા, તું એ ભરવાનો તો ખરો. 5000 રૂપિયા દાવો ભરવાનો, પાછું કાલ તો કોર્ટમાં જવાનું, કોર્ટમાં પાછું સોગંદ ખાવાના. જે બોલે સાચું બોલે, હાથ સિવાય કોઈ બોલું નહીં, એ પાછા મારા સોગંદ ખાવાના. અરે હું એ ભરવાનો તો ખરો. વકીલ ને જજ ને બધા ઉભા રહ્યા છે ને મારા ટટકેરામાં શીખાવું કહેવાય કટખરો કટખરા મારા ઉભું રહેવું પડશે, સાચું બોલવું પડશે. હું એ ભરવાનો તો શું, પણ કશું વાંધો નહીં. મારી માની છે ભગવાન કરશે, સારું કરશે. બીજું શું કરીએ તાને? ના ના, અને તમે બધા આવજો, કેમ કે હું કોર્ટમાં કાલ હાજર થવાનો છું. કોર્ટમાં કાલ હાજર થવાનો છું. છૂટા શેરા લેવાના છે. જે વકીલ જજ જે નિર્ણય કરે એ નિર્ણય પર ફેસલો થશે. અને આપણે બોલવાના હાસુ ભાઈ, જે સત્ય ઘટના છે બોલવાના છીએ. હવે કોર્ટ નિર્ણય કરે કે શું થશે ભાઈ, ભરણ પોષણનો દાવો ભરવો કે ના ભરવો, છૂટાછેડા થશે કે નહીં થાય, આપણે બધા મળીએ કોર્ટમાં. ત્યાં સુધી વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ. જય માતાજી.